વિદ્યાર્થીઓ અને વાલીઓ, આજે આપણે આ વિડીયોમાં ગુજરાતની સાત ગવર્મેન્ટ કોલેજ એમનું ઇન્ડિવિજ્યુઅલ કટ ઓફ જોઈશું અને બીજે મેડિકલ કોલેજથી ભાવનગર સુધીનું આઠ વર્ષનું કટ ઓફ જોઈશું અને સિલવાસા, સેલવાસ, દાદરા નગર હવેલીમાં છે, એનું છ વર્ષનું કટ ઓફ જોઈશું. પણ દાદરા નગર હવેલીમાં ફક્ત આઠ સીટ્સ આપણી ગુજરાત સ્ટેટ માટે હોય છે. આ બધી ગવર્મેન્ટ કોલેજોની ફીસ પચીસ હજાર રૂપિયા છે, એટલે બીજેથી લઈને તો ભાવનગર સુધી, અને સિલવાસાની સાઠ હજાર એકસો છે, બાકી બધાની પચીસ હજાર છે. આમાં સૌથી પહેલાં તમે જોશો બીજે મેડિકલ કોલેજ બે હજાર સત્તરથી મેં લીધું છે, તો બે હજાર સત્તરમાં ઓપન કેટેગરીમાં પાંચસો સત્તાવન સ્કોર હતો, પણ જનરલ મેરિટ રેન્ક એકસો ત્રેસઠ હતો, જે સૌથી હાઈએસ્ટ છે. આ જે કટ જનરલ મેરિટ રેન્ક, આપણું જે એડમિશન થાય છે એ જનરલ મેરિટ રેન્ક પ્રમાણે થાય છે, કેટેગરી હોય તો કેટેગરી રેન્ક પ્રમાણે થાય છે. સ્કોર દર વર્ષે વધઘટ થતો હોય છે, પણ રેન્કમાં પણ તમને જે વધઘટ દેખાય છે એનું મેઇન કારણ એ હોય છે કે જેટલા સ્ટુડન્ટ્સ એઆઈક્યુથી એડમિશન લેશે, એઇમ્સમાં લેશે કે બીજી ભારતની સારામાં સારી કોલેજોમાં એડમિશન લેશે અથવા બીજે મેડિકલ કોલેજ કે આપણી ગવર્મેન્ટ કોલેજોમાં લેશે, પણ આ એઆઈક્યુ થ્રુ, જ્યારે જ્યારે એ લોકો એઆઈક્યુ થ્રુ એડમિશન લેશે અને ગુજરાતની મેરિટ લિસ્ટમાં એ લોકોએ નામ નોંધાવ્યું હશે તો આપણને કટ ઓફ રેન્ક ડાઉન દેખાશે. પણ જે વર્ષોમાં અથવા તો રજિસ્ટ્રેશન ના કર્યું હોય ગુજરાતમાં, ફક્ત એમને ઓલ ઇન્ડિયામાં કર્યું હોય અથવા તો એમણે ઓલ ઇન્ડિયામાં ના લીધું હોય અને ગુજરાતમાં જ ફક્ત લીધું હોય, તો પછી તે વર્ષ આપણને વધારે રેન્ક ઉપર જોવા મળશે, ઊંચો જોવા મળશે. એટલે સ્કોરમાં સ્કોર આપણને દેખાય છે કે વધારે છે, પણ રેન્કમાં શું છે, જેટલો ઓછો રેન્ક હશે એટલો ઊંચો ગણાશે અને જેટલો વધારે રેન્ક હશે એટલો નીચો ગણાશે. સ્કોરથી આ રેન્ક વાઇઝ આપણું ઊંધું હોય છે. સ્કોર હંમેશા આપણને ઉપર દેખાય છે અને લોએસ્ટ સ્કોર નીચે આવે છે, પણ રેન્કમાં જેટલું ઉપર જોઈશું એટલું કટ ઓફ હાઈ ગણાશે અને રેન્ક જેટલો ડાઉન જશે એટલો એનો કટ ઓફ ડાઉન ગણાશે, ભલે ને સ્કોર તે વર્ષે વધારે હોય. તો બીજે મેડિકલ કોલેજમાં તમે જોશો તો પાંચસો સત્તાવન ઓપન સ્કોર હતો અને general merit rank one sixty three. S C category ચારસો ચોત્રીસ સ્કોર હતો અને કેટેગરી રેન્ક બાવીસ હતો. એસટીનો સ્કોર બસો છન્નું હતો બે હજાર સત્તરમાં અને કેટેગરી રેન્ક છત્રીસ હતો. ઓબીસીમાં ચારસો અઠ્ઠાવન સ્કોર હતો અને કેટેગરી રેન્ક સિત્તોતેર હતો. આ બધી કોલેજોમાં ઈડબ્લ્યુએસ કોટા ત્રેવીસ ચોવીસમાં આવ્યો છે. ફક્ત રાજકોટ અને ભાવનગરમાં જ્યારથી ઈડબ્લ્યુએસ કોટા એટલે બે હજાર ઓગણીસથી ઇન્ટ્રોડ્યુસ થયો ત્યારથી ફક્ત બે કોલેજોમાં ઈડબ્લ્યુએસ આવતું હતું. બાકીની ગવર્મેન્ટ કોલેજોમાં કે બીજી કોલેજોમાં, બધી કોલેજોમાં ઈડબ્લ્યુએસ કોટા ત્રેવીસ પછી બધી કોલેજોમાં લાગુ કરવામાં આવ્યો છે. આ રીતે તમે બે હજાર અઢાર, બે હજાર ઓગણીસ, બે હજાર વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ જોશો. હવે મેં શું કર્યું છે કે દરેક કોલેજનો ઇન્ડિવિજ્યુઅલ કટ ઓફ આ આઠ વર્ષનું રેડી કરીને પછી નીચે તમે જોશો હાઈ સ્કોર, એટલે બીજા પેજ પર તમે જોશો તો હાઈ સ્કોર લખ્યો છે કે બીજેમાં ઓપન કેટેગરીમાં સૌથી હાઈએસ્ટ સ્કોર કેટલો રહ્યો છે તો છસો નેવું અને સૌથી કેટલા ઓછા સ્કોરે મળ્યું છે તો પાંચસો સત્તાવન. પછી તમે જોશો કે રેન્ક જો બીજે મેડિકલ કોલેજમાં સૌથી ઊંચો કેટલો રહ્યો છે તો એકસો ત્રેસઠ અને સૌથી નીચો કેટલો રેન્ક રહ્યો છે તો બસો વીસ. હા, એટલે એકસો ત્રેસઠથી બસો વીસના વચ્ચે બીજેનું ક્લોઝિંગ થયું છે અને સ્કોર જોઈએ તો પાંચસો સત્તાવનથી છસો નેવુંના વચ્ચે ક્લોઝિંગ છે પાછલા આઠ વર્ષોમાં. એ રીતે ઓબીસી કેટેગરીમાં હાઈએસ્ટ સ્કોર છે છસો તોતેર અને લોએસ્ટ સ્કોર છે ચારસો અઠ્ઠાવન અને હાઈએસ્ટ જે કેટેગરી રેન્ક છે સિત્તોતેર અને લોએસ્ટ કેટેગરી રેન્ક છે એકસો દસ. એટલે સિત્તોતેરથી એકસો દસના વચ્ચે ઓબીસી કેટેગરી જે છે એનો રેન્ક જે છે એ ફિલ થઈ છે બીજેમાં અને સ્કોર જે છે ચારસો અઠ્ઠાવનથી લઈને છસો તોતેર વચ્ચે આ આઠ વર્ષમાં ક્લોઝ થયું છે. એ જ રીતે એસસી કેટેગરી છસો ઓગણપચાસ હાઈએસ્ટ સ્કોર છે અને જનરલ મેરિટ રેન્ક નહીં બલકે કેટેગરી રેન્ક જે છે ચારસો, સોરી, આ આપણે જોઈએ છીએ એસસી કેટેગરીનો સ્કોર. એસસી કેટેગરીનો સ્કોર છસો ઓગણપચાસ હાઈએસ્ટ છે અને સૌથી નીચો ચારસો ચોત્રીસ છે. એનો કેટેગરી રેન્ક સૌથી ઊંચો બાવીસ છે અને સૌથી નીચો એકત્રીસ છે. એ આ આઠ વર્ષનું છે કે બાવીસથી એકત્રીસ સુધી રહ્યું છે ક્લોઝ એસસીનું રેન્ક વાઇઝ કેટેગરી રેન્ક અને છસો ચારસો ચોત્રીસથી છસો ઓગણપચાસ સ્કોર સુધી ગયું છે. એ જ રીતે એસટી પાંચસો એકત્રીસ હાઈએસ્ટ સ્કોર છે અને લોએસ્ટ સ્કોર બસો છન્નું એ મળ્યું છે. એનો કેટેગરી રેન્ક ચોત્રીસ અને લોએસ્ટ રેન્ક ચુમ્માલીસ, એટલે ચોત્રીસથી ચુમ્માલીસના વચ્ચે કેટેગરી રેન્કે એડમિશન થયું છે. અને ઈડબ્લ્યુએસમાં છસો પંચ્યાસી હાઈએસ્ટ છે, લોએસ્ટ છસો એકસઠ છે. આ ફક્ત બે વર્ષના જ ડેટા છે એટલે તમને લોએસ્ટ પણ વધારે દેખાશે. અને હાઈ રેન્ક જે છે એ ચાલીસ છે અને લો રેન્ક છે સુડતાલીસ. આ પણ ફક્ત બે વર્ષના ડેટા બીજેમાં મળશે. આ કેટેગરી રેન્ક જે છે ને એમાં પણ તમને તફાવત એ જ રીતે જોવા મળશે કે જેટલા સ્ટુડન્ટ ઓબીસી, એસસી, એસટી વાળા, ઈડબ્લ્યુએસ વાળા અધર સ્ટેટમાં એડમિશન લે છે, ખાસ કરીને એસસી એસટી, કે એસસી એસટી વાળા અધર સ્ટેટમાં જે વર્ષે વધારે લેશે ત્યારે અહીંયા ડાઉન જશે ને જ્યારે વધારે બહાર નહીં જશે, ગુજરાતમાં જ લેશે ત્યારે અહીંયા ઊંચું રહેશે. એટલે આ પ્રમાણે તમારે સમજવાનું છે. એ પછી બરોડા મેડિકલ કોલેજ લઈ લઈએ, તેમાં પણ આ રીતે તમે જોઈ શકો. આ બધાનો સ્ક્રીનશોટ તમે લઈ રાખો તો તમને સમજવામાં ઇઝી રહેશે. જો જનરલ મેરિટ રેન્ક જે છે એમાં બધી કેટેગરી આવી જતી હોય, પછી કેટેગરી રેન્ક લખ્યો છે સીઆર જી એમ આર એટલે જનરલ મેરિટ રેન્ક, પછી એસસી સ્કોર છે, પછી કેટેગરી રેન્ક એટલે એસસી કેટેગરીનો રેન્ક, પછી એસટીનો સ્કોર છે, પછી કેટેગરી રેન્ક એસટીનો, પછી ઓબીસીનો સ્કોર છે, પછી કેટેગરી રેન્ક ઓબીસીનો, પછી ઈડબ્લ્યુએસનો સ્કોર અને કેટેગરી રેન્ક ઈડબ્લ્યુએસનો. હવે એક વસ્તુ બીજી ધ્યાનમાં રાખો, આપણું જે એડમિશન થાય છે, જો ઓપનવાળાનું તો જનરલ મેરિટ રેન્ક પ્રમાણે જ થશે, પણ જેટલી પણ કેટેગરી છે ઓબીસી, એસસી, એસટી, ઈડબ્લ્યુએસ, એમને બે ચાન્સ હોય છે કે ઓપનમાં એમને એ કોલેજ મળતી હોય તો એમને ઓપનમાં એડમિશન આપવામાં આવે છે, અને ઓપનમાં એમને એ સ્કોરે ના મળતી હોય તો પછી એમની કેટેગરી જે પણ હોય, ઓબીસી હોય, ઈડબ્લ્યુએસ હોય, એસસી હોય, એસટી હોય, પછી એ કેટેગરીમાં એડમિશન આપવામાં આવે છે. હવે દર વર્ષે જે મેરિટ લિસ્ટ છે, આપણો જનરલ મેરિટ રેન્ક જે છે, એ જનરલ મેરિટ રેન્કમાં દરેક કેટેગરીના સ્ટુડન્ટ્સ હોય છે. ઓપનના તો છે જ, પણ ઈડબ્લ્યુએસ, ઓબીસી, એસસી, એસટીના પણ અંદર છે. હવે કોણ કયા રેન્ક પર છે એનો બી ડિફરન્સ હોય છે દર વર્ષે. એટલે જે ઉપરના રેન્ક પર જો કેટેગરીવાળા વધારે હોય તો એ લોકોને ઓપનમાં મળી જતું હોય, એટલે નીચેના રેન્કવાળાને એમની કેટેગરીવાળાને ફાયદો થાય. પણ જો ઉપરના રેન્ક પર ઓછા હોય, નીચે તરફ વધારે હોય, તો પછી એ પ્રમાણે થાય છે. એટલે દર વર્ષની મેરિટ લિસ્ટમાં જનરલ મેરિટ રેન્ક જે હોય છે એમાં ઓબીસી, એસસી, એસટી જે છે એનું પ્રમાણ બદલાતું હોય છે, કે એમ એ સ્ટુડન્ટ્સના પરફોર્મન્સ પર આધાર રાખે છે કે માની લો એકથી સોમાં ઓબીસીવાળા કેટલા છે, ઈડબ્લ્યુએસવાળા કેટલા છે, એસસીવાળા કેટલા છે, એસટીવાળા કેટલા છે. એ આજ આ વર્ષે માની લો એકથી સોમાં જેટલા છે તો પાછલા વર્ષે કંઈ ઓછા હશે, વધતા હશે. એ રીતે દર વર્ષે સો એકથી સોમાં, પછી એકથી બસોમાં, એકથી ત્રણસોમાં, એકથી ચારસોમાં, એકથી પાંચસોમાં, એ રીતે એમનું પરફોર્મન્સના હિસાબે એમનો રેન્ક ઓપનમાં પણ આવતો હોય છે ઉપર નીચે. એટલે જેટલા પણ કેટેગરીવાળા છે એમને બે ચાન્સ છે. એક ઓપન કેટેગરીમાં મળતું હશે તો ઓપન કેટેગરીમાં એડમિશન મળશે, અને ઓપનમાં નહીં મળતું હશે તો એમની જે કેટેગરી હશે એ કેટેગરીમાં એડમિશન આપવામાં આવશે. અને આ જે એલોટમેન્ટ થાય છે એ કોમ્પ્યુટર દ્વારા થાય છે. તમે એમ વિચારો કે મને ઓબીસીમાં જ જોઈએ તો એ પોસિબલ હોતું નથી. તમને જો ઓપનમાં મળતું હશે તો ઓપનમાં જ મળશે, ઓપનમાં નહીં મળતું હોય તો તમને ઓબીસીમાં મળશે. ઘણી વખત લોકો કહે છે કે ભાઈ અમને તો અમારી કેટેગરીમાં જ જોઈએ છે, અમને આમાં કેમ આપ્યું?
તમારી કેટેગરી જે છે એ કેટેગરી તમારી રહેવાની છે, એનું તમને રિઝર્વેશન છે. પણ આ એક નિયમ ચાલી આવ્યો છે કે ઓપનનો સ્કોર જેટલો તમારો સ્કોર હોય, ઓપન કેટેગરીવાળા સ્ટુડન્ટને જે સ્કોરે મળતું હોય એ સ્કોર તમારો હોય અને તમને પણ એ કોલેજમાં એડમિશન મળતું હોય તો ભલે તમે ગમે તે કેટેગરીથી હોય, તમને ઓપનમાં એડમિશન આપવામાં આવે છે. પણ જો તમારો સ્કોર ઓછો પડતો હોય અને માની લો બીજે મેડિકલ કોલેજમાં તમને ઓપનમાં ના મળતું હોય તો પછી તમારી જે કેટેગરી હોય, ઓબીસી હોય તો ઓબીસીમાં આપશે, એસસી હોય તો એસસી, એસટી હોય તો એસટી, ઈડબ્લ્યુએસ તો ઈડબ્લ્યુએસ. આ રીતે તમારું જોવાનું તમારે જોવાનું રહેશે. અને તમે આ દરેક કોલેજનું જોઈ લો અને સ્ક્રીનશોટ પણ લઈ લો. બરોડા છે, સુરત છે, મેં તમને સમજાવી દીધા કેવી રીતે જોવાનું છે. એટલે આનો તમે સ્ક્રીનશોટ લઈ લેશો તો વધારે સારું રહેશે, મારો સમય પણ બચશે, તમારો પણ બચશે. આ ઇન્ડિવિજ્યુઅલ દરેક કોલેજનું આઠ વર્ષનું કટ ઓફ લખ્યું છે અને સિલવાસા જે છે એ બે હજાર ઓગણીસથી આવી છે, તો બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ સુધીનો, એટલે કે એનો છ વર્ષનો કટ ઓફ છે. અને સિલવાસામાં પહેલે દસ સીટ હતી, પછી આઠ સીટ થઈ ગઈ, તો હવે ઘણા વર્ષોથી આઠ સીટ જ છે ફક્ત આપણા ગુજરાતના સ્ટુડન્ટ્સ માટે. બાકી દિલ્હીથી ભરાય છે તે સેન્ટ્રલ યુનિવર્સિટીથી, એમાં બધા. છેલ્લે છેલ્લે તમે જોશો સેકન્ડ લાસ્ટ સ્ક્રીનશોટ છે, એમાં આપણી જેટલી પણ ગવર્મેન્ટ કોલેજીસ છે એનું આઠ વર્ષનું અને સિલવાસાનું છ વર્ષનું કટ ઓફ ડાઉન, સૌથી નીચું કટ ઓફ કેટલું રહ્યું છે, કેટલા વર કયા વર્ષમાં અને કઈ કોલેજમાં, એની ડિટેલ છે કે બે હજાર સત્તરમાં તમે જોશો કે ઓપન સ્કોર સૌથી ઓછો ચારસો ચુમ્મોતેર હતો અને જનરલ મેરિટ રેન્ક છસો પાંત્રીસ હતો. ઓબીસીમાં ત્રણસો છાસઠ સૌથી ઓછો સ્કોર હતો અને કેટેગરી રેન્ક બસો એક્યાસી હતો. ઈડબ્લ્યુએસ કોટા તે સમયે નહીં હતો. એસસી જે છે ત્રણસો ચોત્રીસનો સ્કોર હતો અને કેટેગરી રેન્ક એટી થ્રી, પણ આ ક્યાં હતો? જામનગરમાં. પહેલી બે જે છે એ ભાવનગરમાં, અહીંયા જામનગર નીચે લખ્યું જ છે. પછી એસટીનો સ્કોર જે છે બસો ચૌદ છે, કેટેગરી રેન્ક એકસો સુડતાલીસ છે, એ પણ જામનગરમાં છે. બે હજાર અઢારમાં સૌથી નીચું ભાવનગર છે, ચારસો તોતેર સ્કોર, આઠસો સાડત્રીસ જનરલ મેરિટ રેન્ક અને ઓબીસી પણ ભાવનગર છે, ચારસો આઠ, ત્રણસો સાડત્રીસ કેટેગરી રેન્ક અને એસસી કેટેગરી પણ ભાવનગર છે, ત્રણસો બોતેર સ્કોર, ત્રાણું કેટેગરી રેન્ક અને જામનગરમાં છે એસટીનો બસો ત્રીસ સ્કોર અને એકસો છ્યાસી કેટેગરી રેન્ક. બે હજાર ઓગણીસમાં સિલવાસા તમે જોવા મળશે, અહીંયા ભાવનગર છૂટીને સિલવાસા આવ્યું છે, પાંચસો ત્રેવીસ સ્કોર હતો અને એક હજાર ત્રણ સુધી જનરલ મેરિટ રેન્ક ગયો હતો. અને સિલવાસામાં ઓબીસી પણ દેખાશે, ચારસો છોતેર, ત્રણસો નેવું રેન્ક અને ઈડબ્લ્યુએસ જે ઇન્ટ્રોડ્યુસ થયો હતો બે હજાર ઓગણીસમાં તે એ તમને ભાવનગરમાં દેખાશે, સિલવાસામાં નથી, નહીં હતો તે સમયે, તો પાંચસો ઓગણીસ પ્લસ બસો ત્રેસઠ કેટેગરી રેન્ક. અને સિલવાસામાં એસસી ચારસો પચીસ, એકસો સોળ કેટેગરી રેન્ક, ભાવનગરમાં એસટી બસો એકસઠ અને બસો છે બસો છ કેટેગરી રેન્ક. આ સૌથી નીચું. બે હજાર વીસમાં સિલવાસા પાંચસો ત્ર્યાસી, નવસો ત્રેસઠ જનરલ મેરિટ અને પાંચસો ત્રેપન, ત્રણસો ચોર્યાસી કેટેગરી રેન્ક સિલવાસા.
ભાવનગર પાંચસો એંસી સ્કોર, ત્રણસો બે કેટેગરી રેન્ક ઈડબ્લ્યુએસ અને સિલવાસામાં એસસી ચારસો એકાણું, કેટેગરી એકસો નવ અને એસટીમાં ભાવનગરમાં ત્રણસો દસ સ્કોર અને બસો ચાર કેટેગરી રેન્ક. એ રીતે બે હજાર એકવીસમાં દરેક કોલેજનું જો સ્કોર, રેન્ક અને એની કોલેજ કઈ કોલેજમાં મળ્યું છે તે સમયે સૌથી નીચોમાં નીચું તે કોલેજનું નામ લખ્યું છે. Silvassa open O B C, E W S Bhavnagar, S C Surat અને એસટી રાજકોટમાં સૌથી નીચું હતું. બે હજાર બાવીસમાં open O B C Silvassa, E W S Bhavnagar, S C Silvassa અને એસટી ભાવનગર. બે હજાર ત્રેવીસમાં ભાવનગર હતું સૌથી નીચું અને ઓપનમાં ઈડબ્લ્યુ ઓબીસીમાં સિલવાસા ઓર ઈડબ્લ્યુએસમાં ભાવનગર અને એસસીમાં સુરત, એસટીમાં રાજકોટ. બે હજાર ચોવીસમાં ભાવનગર ઓપન માટે, સિલવાસા ઓબીસી માટે, ભાવનગર ઈડબ્લ્યુએસમાં સૌથી નીચું, સિલવાસા એસસીમાં સૌથી નીચું અને રાજકોટ એસટીમાં સૌથી નીચું. પછી એને છેલ્લું બધી ગવર્મેન્ટ કોલેજીસનો આપણો જે છે લેખાજોખા સમજી લો કે સરેરાશ આપણે જોઈ લઈએ તો શું રહ્યું છે. દરેક આ સાત સાત કોલેજોનું સૌથી ઊંચું ને સૌથી નીચું કેટલું છે એ ફક્ત જોઈ લો. ઓપન કેટેગરીમાં હાઈએસ્ટ સ્કોર છસો ઓગણપચાસ ગયો છે આ આઠ વર્ષોમાં અને સૌથી નીચો સ્કોર ચારસો તોતેર ગયો છે અને હાઈ રેન્ક જે છસો પાંત્રીસ ગયો છે ઓપન કેટેગરીમાં અને લો રેન્ક સૌથી નીચો એક હજાર નવ સુધી ગયો છે. ઓબીસીમાં સૌથી હાઈએસ્ટ સ્કોર છસો સાડત્રીસ છે અને સૌથી ઓછો સ્કોર ત્રણસો છાસઠ ગયો છે. હાઈ રેન્ક બસો એક્યાસી ગયો છે અને લોએસ્ટ રેન્ક ચારસો તેત્રીસ સુધી ગયું છે. ઈડબ્લ્યુએસ જે છે એ છસો પિસ્તાલીસ હાઈ સ્કોર હતો અને લો સ્કોર પાંચસો ઓગણીસ હતો અને હાઈ રેન્ક જે બસો ઓગણસાઠ હતો અને લોએસ્ટમાં ત્રણસો બે સુધી ગયું છે. એસસી સૌથી highest score five ninety three અને સૌથી ઓછો સ્કોર ત્રણસો ચોત્રીસ, three three four. High rank જે છે એસસીમાં એ એટી થ્રી છે અને લોએસ્ટ રેન્ક એકસો બાવીસ છે. એસટીમાં સૌથી ઓછો સૌથી વધારે સ્કોર ચારસો ચોવીસ છે અને સૌથી ઓછો સ્કોર બસો ચૌદ છે બે હજાર સત્તરમાં. હાઈ રેન્ક જે એકસો સુડતાલીસ છે અને સૌથી નીચું જે ગયું છે એસટીમાં એ બસો ચૌદ કેટેગરી રેન્ક સુધી ગયું છે. આ બધાને સ્ક્રીનશોટ લઈ રાખો અને તમે તમારું જ્યારે મેરિટ લિસ્ટ આવશે ને, તો મેરિટ લિસ્ટ આવે ત્યારે તમે જોઈ લેશો કે ગવર્મેન્ટ કોલેજમાં ક્યાં ક્યાં તમારા રેન્ક જોજો. ખાસ જો સ્કોર તો વધઘટ થાય છે, તમારે રેન્ક જોવાનું છે કે કઈ ગવર્મેન્ટ કોલેજમાં કેટલા રેન્ક પર બંધ થયું છે આઠ વર્ષોમાં ને મારો રેન્ક ક્યાં છે, તો મને ક્યાં મળી શકે છે, એ તમારે જાતે હવે જોવાનું રહેશે. જ્યારે પણ મેરિટ લિસ્ટ આવે ત્યારે તમે આ વિડીયોના સાથે તમે કમ્પેર કરજો, આના સ્ક્રીનશોટ લઈ રાખો, જેથી તમને ઇઝી રહેશે કમ્પેરિઝનમાં. આના પછી હું જીએમઈઆરએસનું ઇન્ડિવિજ્યુઅલ કોલેજીસનું કટ ઓફ આપીશ અને ઓવરઓલ કોલેજીસનું કટ ઓફ આપીશ. ગવર્મેન્ટ કોટા જે પ્રાઇવેટ કોલેજીસના છે એનું કટ ઓફ આપીશ આઠ વર્ષનું અને જે એના મેનેજમેન્ટ કોટા છે એનું પણ આપીશ, જીએમઈઆરએસના મેનેજમેન્ટ કોટા છે એનું પણ આપીશ. એટલે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, લાઇક કરો, શેર કરો દરેક સ્ટુડન્ટ વાલી સુધી પહોંચાડો, જેથી એમના કન્ફ્યુઝન દૂર થાય અને મેરિટ લિસ્ટ આવે તો દરેકને પોતપોતાના રેન્ક અનુસાર ખબર પડે કે મને ક્યાં મળી શકે છે. દરેક કોલેજનું મેં ઇન્ડિવિજ્યુઅલ રેડી કર્યું છે અને ઓવરઓલ પણ રેડી કર્યું છે, જે તમને સૌથી દરેક કેટેગરીમાં છેલ્લા પેજ પર તમને ઓવરઓલ દેખાશે કે આ ગવર્મેન્ટ કોલેજનું જેવી રીતે ઓવરઓલ છે એવી રીતે જીએમઈઆરએસનું દેખાશે, પ્રાઇવેટનું દેખાશે, મેનેજમેન્ટનું દેખાશે અને જીએમઈઆરએસના મેનેજમેન્ટ કોટાનું દેખાશે. તો એ જોઈ લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, લાઇક કરો, શેર કરો. એકવીસ તારીખ સુધી તો આપણું વેરિફિકેશન ચાલુ છે, તે પછી મેરિટ લિસ્ટ જે છે ત્રીસ જુલાઈ પહેલાં પહેલાં આવી શકે છે. હવે ક્યારે આવે એ તો હવે એડમિશન કમિટી સ્ક્રુટિની પૂરી કરે તે પછી જ આવશે. હવે પચીસ તારીખે પણ આવી શકે, સત્તાવીસે પણ આવે અને ત્રીસે પણ આવે. અને અમુક લોકોને તો એક ઓગસ્ટ સુધી કહ્યું છે એડમિશન કમિટીએ કે પેલા એનઆઈઓએસવાળાને કે એક ઓગસ્ટ સુધીમાં ઓરિજિનલ વેરીફાઈ કરાવી જવાની, તો હવે એક ઓગસ્ટ પછી પણ આવી શકે છે. એટલે હવે એડમિશન કમિટી પર નિર્ભર કરે છે કે મેરિટ લિસ્ટ ક્યારે આવે છે, અથવા તો મેરિટ લિસ્ટ એ પહેલાં ડિક્લેર કરી દે અને એક ઓગસ્ટના જે લોકો રજૂ નહીં કરશે પુરાવા એનઆઈઓએસવાળા, તો એમનું પછી મેરિટ લિસ્ટમાંથી નામ કરી કમી કરી દેશે ચોઇસ ફિલિંગના સમયગાળામાં, એટલે એમની ચોઇસ નહીં થશે અથવા તો ચોઇસ થશે પણ એમને નહીં મળશે. એટલે જે પણ હવે એડમિશન કમિટી કરે એના પર આધાર છે. બનતા સુધી તો એમની ચોઇસ જ ના થશે. ચોઇસ ફિલિંગનો સમય આપશે, પણ જેમનું આ વેરિફિકેશન નહીં થયું હશે ને એનઆઈઓએસવાળાનું ઓરિજિનલ માર્કશીટનું, તો એ ચોઇસ નહીં કરી શકશે, મારું એવું માનવું છે. એટલે મેરિટ લિસ્ટ ગમે ત્યારે આવી શકે છે. એક ઓગસ્ટ તો એડમિશન કમિટીએ સમય આપ્યો જ છે, પણ હવે ક્યારે ડિક્લેર કરશે હવે એડમિશન કમિટી જાણે. આપણે વેઇટ કરવાનું છે. અને એક બીજા સમાચાર છે કે પેરામેડિકલની વેબસાઇટ પર હમણાં એક અપડેટ આવી છે કે જે દિવ્યાંગ વિદ્યાર્થીઓ મેડિકલ બોર્ડ સમક્ષ હાજર નહીં રહ્યા હતા એમના માટે ફરી ટાઈમ ટેબલ આવ્યું છે કે બાવીસ સાતથી ત્રેવીસ સાત, એટલે એક દિવસ બે દિવસનો સમય આપ્યો છે કે બાવીસ અને ત્રેવીસમાં એક લિસ્ટ પણ આપ્યું છે, ત્યાં તમારે તે સમયે તમારે હાજર રહેવાનું રહેશે. Thank you so much for listening my all videos. Thank you again. Please like, subscribe and share to all students and parents.